નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ને રાજશક્તિ આજે તમારા માટે લઈને આવી ગયું છે પંદર કેવીનું ઝટકા મશીન. આ મશીનમાં એક વર્ષ ગેરંટી આવવાની છે. આ ખેડૂત મિત્રો, આ મશીન લાઇટ ઉપર ચાલવાનું છે. આ મશીનમાં સોલાર અને બેટરી બંનેની તો સિસ્ટમ આવે છે, પણ જોડે ચાર્જર આવે છે, એટલે તમારે લાઇટ ઉપર ચલાવવાનું છે આ ઝટકા મશીન. અને આ ઝટકા મશીનની કિંમત છે માત્ર ત્રણ હજાર રૂપિયા અને કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે. તો આ મશીનમાં સોલાર બેટરીની સિસ્ટમ આવે છે, બાર કલાક ચોવીસ કલાકની સિસ્ટમ આવે છે ખેડૂત મિત્રો. અને જોડે ચાર્જર આવે છે, ચાર્જરમાં ત્રણ મહિના ગેરંટી આવે છે અને મશીનમાં આવે છે એક વર્ષ ગેરંટી. જોડે આવે છે તમારા આ કેબલ. આ કેબલ તમારો જે સ્પ્રે પંપ છે દવા છાંટવાનો, એની માથે કનેક્ટ થઈ જવાનો છે, એટલે સ્પ્રે પંપ માથે પણ તમારું ઝટકા મશીન ચાલવાનું છે. આ ચાર્જરથી સ્પ્રે પંપ ચાર્જિંગ પણ થઈ જશે અને લાઇટ વહી જાય તો સ્પ્રે પંપ માથે મશીન પણ ચાલવાનું છે અને લાઇટ માથે ચાર્જર માથે પણ મશીન ચાલવાનું છે. એટલે સોલાર બેટરીની કોઈ જરૂર નથી ખેડૂત મિત્રો. તમારે લાઇટ ઉપર અને પંપ માથે બંને માથે આ મશીન ચાલવાનું છે. અને આ મશીનમાં દોઢસો વીઘાની કેપેસિટી છે. પંદર કેવીનું મશીન ત્રણ હજાર રૂપિયામાં કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ ઝટકા મશીન મગાવો. શું ખેડૂત મિત્રો, આવી જ ઓફર માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાની છે. અને તમારી પાસે જેટલા પણ વોટ્સઅપ ગ્રુપ હોય એમાં આ વીડિયો શેર કરવા મારી વિનંતી છે.